Evrat vrat katha. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બીજા બ્રાહ્મણો કરતાં તે સુખી હતા. ધન, ઢોર-ઢાંખર બધું જ હતું પણ ઘરે સેર માટીની ખોટ હતી. તે પૂરવા માટે તેને ભગવાન પાસે બહુ અનન્ય ભક્તિ કરી હતી ત્યારે તેને શંકર ભગવાનના આશીર્વાદથી એક દિવ્ય પુત્ર પ્રાપ્ત થયો હતો. એક દિવસ જોશીએ બ્રાહ્મણના પુત્રને એવું ભવિષ્ય ભાખ્યું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે પણ પરણશે તો તે જ રાતના તેનું મૃત્યુ થશે. બ્રાહ્મણ-બ્રાહ્મણીને આથી ચિંતા થઈ પરંતુ દિવસો વીતતાં તે ભૂલી ગયા. છોકરો રૂપાળો હતો વળી ભણવામાં હોશિયાર હતો તેથી તે જવાન થતાં તેના એક દૂરના ગામની સુંદર કન્યા સાથે વિવાહ કરીને તાબડતોડ તેના લગ્ન કરી દીધા. લગ્ન સુખરૂપ થઈ ગયા અને જાન પાછી ફરી પણ અડધે રસ્તે બાધા આવ્યા ને મેઘરાજાએ તાંડવ નૃત્ય શરૂ કરી દીધું. જાનૈયાઓ તો વરસાદના તોફાનથી બચવા જ્યાં નજર પડી ત્યાં જતા રહ્યા પણ વર-કન્યા તો સાથે જ રહ્યા હતા. તેઓ ઘૂંટણભેર પાણીમાં એક બીજાના હાથ ઝાલીને માંડ માંડ નજીક દેખાતા એક મંદિરમાં ગયા. ત્યાં મંદિરના ચોતરા પર ચડતાં જ એક નાગે બ્રાહ્મણના દીકરાને દંશ દીધો. જોતજોતામાં તેના અંગમાં ઝેર વ્યાપી ગયું ને મૃત્યુ પામ્યો. કલ્પાંત કરતી વહુ તેના પતિના મૃતદેહને લઈ મંદિરમાં ગઈ અને મૃત પતિનું માથું ખોળામાં રાખી વિલાપ કરવા લાગી. તેણે મંદિરના કમાડને અંદરથી સાંકળ લગાવી દીધી. આ મંદિર તે ચાર દેવીઓનું સ્થાનક હતું. એવરતમા, જીવરતમા, જયામા અને વિજયામા. આ ચારેય દેવીનો આ મંદિરમાં વાસ હતો. અત્યારે બધી દેવીઓ બહાર ફરવા ગઈ હતી. અડધી રાત વીતી હશે ને એવરતમા મંદિરે પધાર્યા. તેમને મંદિરના કમાડ બંધ જોઈ આશ્ચર્ય થયું કે કમાડ બંધ કેમ છે? એમણે કમાડ હચમચાવી મોટા સાદે કહ્યું, મંદિરમાં જે હોય તે બહાર આવે, નહીં આવે તો શાપ ભોગવવો પડશે. તરત વહુ પતિના મસ્તકને નીચે રાખી કમાડ ઉઘાડવા આવી પણ કમાડ ઉઘડતાં જ એટલો બધો પ્રકાશ પથરાયો કે તેની આંખો અંજાઈ ગઈ ને જોયું તો સામે દેવી હતા. વહુએ પગે લાગી કહ્યું, દેવીમા, મારા પર દયા કરો. દેવી બોલ્યાં, તેં મને ઓળખી નહીં? આ મંદિરમાં મારું સ્થાનક, હું એવરતમા છું. પણ તું કોણ છે અને મંદિરમાં પુરુષ કોણ સૂતો છે? વહુએ કહ્યું, મા, પરણીને તરત જ હું રંડાઈ છું. પરણીને હું સાસરે જતી હતી ત્યાં વરસાદ અને પવનનું તોફાન અમને નડ્યું. હું અને મારા પતિ જીવ બચાવવા માંડ માંડ આ મંદિરના ઓટલા સુધી આવ્યા તો મારા કરમભાગ્યે મારા પતિને નાગે દંશ દીધો ને તે મૃત્યુ પામ્યા. આમ તો દયાળુ દેવી છો તો મારો ચૂડી ચાંદલો અખંડ રાખો. એવરતમા બોલ્યાં, હું જે કહું તે કરવા તૈયાર હો તો જરૂર તારા પતિને જીવતા કરું. બોલ, વચન પાળીશ? વહુ કહે, માડી, મારા પતિ જીવંત થતા હોય તો હું મારા દેહનું બલિદાન આપવા તૈયાર છું. એવરતમાએ આટલું સાંભળ્યું ને મડદામાં કંઈક ચેતન આવ્યું. તે સાથે જ એવરતમા અંતર્ધ્યાન થઈ ગયા. મા તો ગયા પણ તેના પતિએ માત્ર પડખું જ ફેરવ્યું હતું. વહુ કમાડ બંધ કરી સાંકળ વાસીને વિલાપ કરતી બેસી રહી. કેટલી વારે જીવરતમા આવ્યા. આવ્યા ને કમાડ બંધ જોઈ ખખડાવી જોરથી કહ્યું, અરે, મારા સ્થાનકમાં કોણ છુપાઈ ગયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીતર મારા શ્રાપથી બળીને ભસ્મ થઈ જશે. વહુએ ધ્રૂજતા હાથે આંસુ સારતાં કમાડ ઉઘાડ્યા તો પ્રકાશ પથરાઈ ગયો. આ વખતે બીજા દેવીને સામે ઊભેલા જોઈ વહુ નમન કરી પોતાનું કરુણ કથન કહી અને પોતાના પતિને સજીવન કરવાની વિનંતી કરી તો જીવરતમા બોલ્યાં, બેટી, તું મારા કહેવા પ્રમાણે વર્તે તો હું તેને સજીવન કરું. તેમ કરવા વહુ વચન આપ્યું. તે સાથે જ તેના અચેત પડેલા પતિના દેહમાં થોડોક સડસડાટ થયો પણ જીવરતમા તરત જ અંતર્ધ્યાન થઈ ગયા. વહુને આશા બંધાઈ કે હવે પતિદેવ બેઠા થશે, પરંતુ પાછું ચેતન જતું રહ્યું. આથી વહુ રાડોરાડ કરવા લાગી. ત્રીજા પ્રહારે પાછા કમાડ ખખડ્યા અને જયામા પધાર્યા. વહુએ કમાડ ઉઘાડ્યા અને જયામા મંદિરમાં આવ્યા. વહુએ પગે લાગીને પોતાનું વૃત્તાંત કહ્યું ને પતિને સજીવન કરવા કાકૂતી કરી તો જયામા બોલ્યાં, મારા કહેવા પ્રમાણે વર્તે તો તારા પતિને હમણાં જ સજીવન કરું. વહુએ તે માટે વિશ્વાસ આપ્યો એટલે તેના દેહમાં પાછો સડસડાટ થયો. વહુ હર્ષ થયો કે હવે મારા પતિ જીવી ગયા. તે દરમિયાન જયામા અંતર્ધ્યાન થઈ ગયા, પરંતુ વહુનો હર્ષ થોડી જ વારમાં વિલીન થઈ ગયો, કારણ કે પતિનો દેહ પાછો નિર્જીવ બની ગયો હતો. ત્રણ પહેરમાં ત્રણ દેવીઓ પધરામણી થઈ હતી. બાકી રહેલા વિજયામા ચોથે પ્રહરે મંદિરમાં પધાર્યા. જે વહુને ને વહુએ તેમને પગે લાગીને પતિને જીવંત કરવા વિનંતી કરી તો વિજયામાએ કહ્યું, મારા કહ્યા પ્રમાણે વર્તવા કબૂલ હોય તો તારા પતિને જીવંત કરું.
વહુએ ચોથા દેવીને પણ વચન આપ્યું. વિજયામાએ વહુના મૃત પતિ ઉપર અધ્ધરથી હાથ પસાર્યો એટલે તેનામાં પૂર્ણ ચેતન આવી ગયું. તે આળસ મરડીને બેઠો થયો અને દેવીના ચરણમાં ઢળી પડ્યો. વહુ પણ દેવીના ચરણોમાં ઢળી પડી અને બંને મુખ ઊંચા કરીને જુએ તો ત્યાં દેવી નહોતાં. દેવી અંતર્ધ્યાન થઈ ગયાં હતાં. વહુએ પછી પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી અને પોતે ચારેય તેમના કાર્ય કરવા અંગે વચન આપેલાં છે તે પણ જણાવ્યું. પતિએ તે માટે ખુશી દર્શાવી કારણ કે પોતે ચારેય દેવીઓના પ્રતાપે જીવિત થયો હતો. હવે વરસાદ વરસતો બંધ થઈ ગયો હતો. પવન ફૂંકાતો પણ બંધ થઈ ગયો હતો. પણ સવાર પડવાને હજુ થોડી વાર હતી તેથી બ્રાહ્મણ બ્રાહ્મણી સમય પસાર કરવા માટે દેવીની સ્તુતિ મધુર કંઠે કરવા લાગ્યા. સવાર પડતાં જ એક ખેડૂત મંદિરના દર્શન કરવા માટે ગયો અને તેણે બ્રાહ્મણપુત્રને તેની પત્ની સાથે સ્તુતિ કરતો જોયો. આ ખેડૂત બ્રાહ્મણપુત્રના ગામનો હતો. એને રાતે જ ખબર પડી હતી કે પોતાના ગામનો બ્રાહ્મણપુત્ર પરણીને આવતો હતો ત્યાં સર્પદંશથી તેનું મૃત્યુ પામ્યો છે. પણ અહીં તેને જીવિત જાગતો જોઈ તે તુરંત જ ગામમાં દોડી ગયો અને બ્રાહ્મણપુત્રના માતા-પિતાને ખુશખબર આપી મંદિરમાં લઈ આવ્યો. તેઓ દીકરાને ભેટી પડ્યા. પછી વહુએ ચારેય દેવીઓના આગમનની અને પોતે તેમના આપેલા વચનની વાત કહી. તે જાણી તેમને અતિ હર્ષ થયો કારણ કે વહુએ દેવીઓને પ્રસન્ન કરી પોતાનું સૌભાગ્ય પાછું મેળવ્યું હતું. પછી ગામમાં જાનમાં આવેલા બધા જ મંદિરે બોલાવ્યા અને વહુ વાજતે ગાજતે વર-વહુને ગામમાં તેમના ઘરે લઈ ગયા. બ્રાહ્મણ પુત્ર પોતાની પત્ની સાથે સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યો. એવામાં વહુને ચડતા દિવસો થયા અને નવમા માસે એક થયા ને તેને એક પુત્ર સાંપડ્યો. આથી ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. છોકરો જન્મ છોકરાનો જન્મ સાંજે થયો હતો અને એ જ રાતે એવરતમા તેના ઘરમાં પધાર્યા ને વહુના ખાટલા પાસે જઈ બોલ્યા, "બાઈ, મને ઓળખીને? ન ઓળખી હોય તો યાદ કર. મંદિરમાં મેં તને મારું કાર્ય કરી આપવાનું વચન આપ્યું હતું. હું તારો દીકરો લેવા આવી છું માટે મને સોંપી દે." વહુએ એવરતમાને પગે લાગી તુરંત જ પોતાનો પુત્ર માને સોંપી દીધો કારણ કે તે પોતે વચનથી બંધાઈ હતી. એવરતમા તો છોકરાને લઈને અંતર્ધ્યાન થઈ ગયા. વહુ નિરાશ થઈને ખાટલા પર પડી હતી પડી રહી. સવાર પડતાં તેની સાસુ છોકરાની તબિયત જોવા આવી તો ખાટલામાં વહુને પડખે છોકરો ન મળે. તે તો ડઘાઈ ગઈ ડઘાઈ જ ગઈ. હાય હાય, છોકરો ક્યાં ગયો? તેણે વહુને ઢંઢોળીને છોકરા વિશે પૂછ્યું તો વહુએ કહ્યું, રાતે એક દેવી આવીને છોકરાને લઈ ગયાં. સાસુ સમજી કે વહુ ખોટું બોલે છે. તે ડાકણ પોતે જ છોકરાને ભરખી ગઈ છે. તેણે તો રડીને આખું ઘર ગજવી મૂક્યું ને બધા આગળ વહુ વગોવી કે એ ડાકણ છોકરાને ભરખી ગઈ છે, દેવી તે વળી છોકરો લેવા આવતી હશે. થોડાક દિવસો આ વાત ભૂલાઈ ગઈ અને એકાદ વર્ષ વીત્યા બાદ વહુ પાછી ગર્ભવતી બની. તેને દીકરો અવતર્યો અને તેને જીવરતમાં લઈ ગયા. આ વખતે પણ વહુએ સાસુને કહ્યું કે બીજા દેવી આવીને છોકરાને લઈ ગયા છે. સાસુને હવે વહુની વાતમાં બનાવટ લાગી તેથી તેની ત્રીજી સુવાવડ વખતે પોતે જ પૂરતી તકેદારી રાખવાનું નક્કી કર્યું. સમય વીતતાં વહુને ત્રીજી સુવાવડે પણ પુત્ર સાંપડ્યો. આ વખતે તેની સાસુ તેના ખાટલા પાસે જ બેઠી હતી અને ધ્યાન રાખતી હતી કે છોકરો કોણ ઉઠાવી જાય છે. ત્રીજી વખત જયામા છોકરાને લેવા આવ્યા. આવીને તેમણે ઘરમાં ચારે દિશાએ હાથ લાંબો કરી ફેરવ્યો એટલે ઘરમાં બધા જ ભર ઊંઘમાં પડી ગયા. પછી વહુના પડખે સૂતેલો છોકરો લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો છોકરો ન મળે. તેને કંઈ સમજાયું નહીં કે છોકરાને સવાર પડતાં પહેલાં કોણ લઈ જાય છે? જરૂર આમાં કંઈક રહસ્ય રહેલું છે. જ્યારે વહુને ચોથી સુવાવડ આવી ત્યારે સાસુ વહુના ખાટલાની આગળ ચોકી કરવા રાજાને બોલાવી લાવી. સાસુએ રાજાની આગળ ત્રણેય છોકરા ગુમ થવાની વાત કરી હતી તેથી આ ચોથા છોકરાને કોણ લઈ જાય છે તે જાણવા રાજા ખુલ્લી તલવારે ઓરડાના દરવાજા આગળ ચોકી કરતો હતો. આ વખતે વિજયામા છોકરાને લેવા આવ્યા. તેમણે પણ બધાને નીંદરમાં નાખી દીધા ને વહુ પાસે છોકરાની માંગણી કરી તો વહુએ તરત જ છોકરો દેવાની આપતા કહ્યું, "મા, હું વચનથી બંધાઈ છું એટલે છોકરો આપવાની મારાથી ના કેમ પડાય? તમે ખુશીથી લઈ જાઓ. આ રીતે મેં મારા ચારેય છોકરાઓ ચારેય દેવીઓને અર્પણ કરી દીધા છે પણ મને સાસુ બહુ દુ:ખ દે છે અને મને ડાકણ કહી વગોવે છે તો મા, મારી વસમી વેળાએ મારી લાજ રાખી તમારું બિરુદ જાળવજો." ચોથા વિજયામા ચોથા દીકરાને લઈને અંતર્ધ્યાન થઈ ગયા. સવારે બધા જાગ્યા ને વહુના ખાટલામાં જોયું તો છોકરો ન મળે. આથી સાસુએ રાજાને કહ્યું, "જરૂર વહુ ડાકણ છે અને તે છોકરાને ભરખી જાય છે, નહીંતર અહીં તમે ખુલ્લી તલવારે ચોકી કરતા હતા છતાં છોકરાને કોણ લઈ જાય? રાજા જ્ઞાની હતો તેને આમ થવાનું કારણ અગમ્ય લાગ્યું. પાંચમી પ્રસૂતિએ વહુને છોકરી અવતરી. સવારે સાસુએ ખાટલામાં જોયું તો રૂપાળી છોકરી હાથપગ હલાવતી રમતી હતી. આ પાંચમા સંતાનને જીવતું જોઈ સાસુને ટાઢક વળી. પરંતુ જ્યારે વહુને ગોરાણી જમાડવાની વાત કરી ત્યારે સાસુએ મોં ચડાવી જવાબ આપ્યો નહીં.
એ વખતે વહુને ચારેય દેવીઓની યાદ આવી તો તે સ્નાન કરી પૂજનનો થાળ લઈ પેલા મંદિરે ગઈ કે જ્યાં તેના પતિને જીવતદાન મળ્યું હતું. તેણે ચારેય માતાનું નામ લઈ મંદિરમાં ચાર દીવા કર્યા અને પ્રાર્થના કરી, હે માતાઓ! મારું વચન પાળીને તમે ચાર દીકરી દીકરા દીધા. હવે તમારે મારી લાજ રાખવાની છે. આજે મારે ચારેય દેવીઓને ગોરાણી થઈને મારે ત્યાં જમવા માટે આવવાનું છે. તો હે માતાઓ! આજે સાંજે તમે ગમે તે સ્વરૂપે મારે ત્યાં જમવા પધારજો. સાંજ પડતાં ચારેય દેવીઓ રૂપ બદલી જમવા આવ્યાં. વહુએ તેમને માનથી બેસાડ્યા, પગે લાગીને પીરસવા માંડી. બરાબર તે જ વખતે ઘોડિયામાં સૂતેલી નાની છોકરી ખૂબ રડવા લાગી. દેવીઓએ તરત જ વહુને પૂછ્યું, બેટા, દીકરી કેમ રડે છે? વહુએ કહ્યું, માતાઓ! તેને રમાડનાર ભાઈ નથી એટલે તે ઘણીવાર રડવા માંડે છે. પણ હું એને ભાઈ ક્યાંથી લાવી આપું? તેના ચાર ભાઈઓ તો મેં તમને સોંપી દીધા છે. આ સાંભળી ચારેય દેવીઓએ પોતે લઈ ગયેલા છોકરાઓ તે જ વખતે અદૃશ્ય રીતે પ્રગટ કરી વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયાં. વહુએ પછી ચારેય છોકરા અને છોકરીને એક મોટા ગાદલામાં સુવડાવ્યા ને સાસુને બોલાવી કહ્યું, મા! તમે જેને માટે વલોપાત કરતા હતા તે ચારેય છોકરાઓ આ રહ્યા. દેવીઓ મારું પારખું જોવા લઈ ગયા હતા તે ગોરાણી બનીને જમવા આવ્યા ને પાછા સોંપી ગયા. સાસુએ પોતાની ભૂલ કબૂલ કરી અને વહુને ક્ષમા માંગી. આ વાત ગામમાં ખબર પડતાં જ બધી સ્ત્રીઓ એવરત જીવતર વ્રત કરવા માંડી. હે દેવી! તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને અને કથા વાર્તા વાંચનારને સાંભળનારને સૌને ફળજો.